શ્રીજી કોઓપરેટિવ સોસાયટીના ત્રણ હોદ્દેદારો ઝડપાયા છે. રોકાણકારોને બમણી રકમ પાછી આપવાની લાલચ આપીને છેતરપિંડી આચરનાર શ્રીજી કોઓપરેટિવ સોસાયટીના ત્રણ હોદ્દેદારો ઝડપાયા છે. ભોગ બનનાર લોકોને આગળ આવવા પોલીસે અપીલ કરી છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Paresh Budhbhatti.
જૂનાગઢના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી વિરુદ્ધ જે આઈપીસીની કલમ ચારસો નવ, એકસો વીસ બી અને જીપીઆઈડી એક્ટની કલમ ત્રણ મુજબ જે ગુનો દાખલ થયેલો છે, તેમાં હાલ છે એ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં ક્રેડિટ સોસાયટીના ચેરમેન ભુવન વ્યાસ, આ ઉપરાંત આના એમડી પરાગ નિમાવત અને મેનેજર ઉત્તમ કાસડિયાની ધરપકડ કરવામાં આવેલી છે. જ્યારે અન્ય જે વાઇસ ચેરમેન છે પરેશ મહેતા, તેમને આ મરણ ગયેલ હોય, જેથી તેની ધરપકડ થયેલ નથી. આ સીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની તપાસ દરમિયાન અત્યાર સુધીમાં ફરિયાદી અને અન્ય ત્રેવીસ ભોગ બનનાર, આમ કુલ ચોવીસ લોકો સાથે મળી અને કુલ એક કરોડ ચાલીસ લાખ કરતાં વધારે પણ કપટપૂર્વકની છેતરપિંડી કરેલાનું જણાવેલ છે. આ ગુનાની આગળની તપાસ એસઓ એસઓજી પીઆઈના કરી રહેલ છે. આ ઉપરાંત આરોપીઓએ આ ગુનો આચર્યા બાદ જે થાપણદારોની જે મૂડી છે તેમના હિસાબો, આ તેમાંથી કોઈ મિલકત ખરીદેલી છે કે કેમ, આ અલગ અલગ મુદ્દાઓને આધારે નામદાર કોર્ટમાં છે દિન સાતના રિમાન્ડની માગણી કરવામાં આવશે. સાથે સાથે અન્ય કોઈ આ સીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ભોગ બનનાર હોય તો તેમને એસઓજી ઓફિસનો સંપર્ક કરવાનો રહેશે.
સર, બીજા કોઈ અરજદારો આવ્યા કે કઈ રીતે?
જે ફરિયાદમાં જે ત્રેવીસ અરજ સાહેદો છે, ચોવીસ પૈકી ત્રેવીસ આવેલા છે. આ ઉપરાંત હજુ પણ બીજા આઠ દસ અરજદારો છે હાલ એસઓજી ઓફિસે છે. તો આ બાબતે હજુ આવનાર દિવસોમાં પણ આ જે આંકડો છે એ ફ્રોડ જે કર્યો છે તે વધારે આગળ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.